નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરીથી આપણા ચેનલ પર સ્વાગત છે. મિત્રો, આ વર્ષે શનિની સાડેસાતીનો પ્રારંભ થઈ રહ્યો છે. આવો જાણીએ કે કઈ રાશિઓ પર સાડેસાતીનો પ્રભાવ રહેશે, તે જીવનમાં કેવા મોટા ફેરફાર લાવશે અને આ દરમિયાન શું ફાયદા અને નુકસાન થઈ શકે છે. સાથોસાથ સાડેસાતી દરમિયાન શું કરવું જોઈએ અને શું ટાળવું જોઈએ તે પણ વિગતવાર સમજશું. શનિદેવની કૃપાથી સાડેસાતી દરમિયાન શું પ્રાપ્ત થઈ શકે છે તે જાણવું ખૂબ જ મહત્વનું છે. હા મિત્રો, વર્ષ બે હજાર પચીસ ઘણી રાશિઓના જીવનમાં મોટા ફેરફાર લઈને આવી રહ્યું છે. આ વર્ષ ન્યાય અને કર્મફળના દાતા શનિદેવ પોણા ત્રણ વર્ષ પછી પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે. શનિ, જે તમામ ગ્રહોમાં સૌથી ધીમા છે, તેમના પ્રભાવનો હવે લાંબા સમય સુધી રહે છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિનું રાશિ પરિવર્તન ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે શનિદેવ તેમની સ્વરાશિ કુંભમાંથી પોણા ત્રણ વર્ષની યાત્રા પૂર્ણ કરીને ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરશે. આ પરિવર્તનને કારણે સાડેસાતી અને ઢૈયામાં મોટા ફેરફારો જોવા મળશે. કેટલીક રાશિઓ પર સાડેસાતીનો પ્રભાવ શરૂ થશે તો કેટલીક પર તેનો અંત આવશે. શનિના કુંભથી મીનમાં પ્રવેશનો આ પરિવર્તન જીવનમાં મોટા બદલાવ સૂચવે છે. મિત્રો, જ્યારે પણ શનિદેવ પોતાની ચાલ બદલે છે ત્યારે લોકોના જીવનમાં અચાનક ફેરફાર થાય છે. આ બદલાવ જીવનને પલટી નાખી શકે છે. આજે આપણે જાણશું કે કઈ રાશિઓ પરથી શનિની સાડેસાતી સમાપ્ત થશે અને કઈ રાશિઓ પર તેનું સાયો શરૂ થવા જઈ રહ્યું છે. સાડેસાતીનો પ્રભાવને સમજવા માટે કેટલીક વાતો જાણવી જરૂરી છે. જ્યારે જીવનમાં સાડેસાતીનો પ્રારંભ થાય છે ત્યારે તે મોટા ફેરફારો લઈને આવે છે. આપણા જીવનનો ચક્ર એવું રચાયેલું છે કે કોઈ પણ વ્યક્તિ સર્વગુણ સંપન્ન નથી. આ જગતમાં એવું કોઈ નથી જે કહી શકે કે તેના પાસે બધું છે. પરમાત્માએ દરેક વ્યક્તિમાં કંઈક ખામી રાખી છે, જેથી તે અહંકાર ન કરે. જે દિવસે તમે આ વિચારતા થાઓ છો કે તમે શ્રેષ્ઠ છો અને તમને કોઈ હરાવી શકતું નથી, એ દિવસથી જ તમારા પતનનો સમય શરૂ થાય છે. શનિદેવ વિશે કહેવાય છે કે તેઓ વ્યક્તિને તેની જવાબદારી અને કર્તવ્યનો બોધ કરાવવા માટે સાડેસાતીનો મહાદશાના રૂપમાં આવે છે. જો તમે અન્ય લોકોને નીચું બતાવવા પ્રયત્ન કરો છો તો સાવધાન રહેવું જોઈએ, કારણ કે શનિદેવના પ્રભાવથી વ્યક્તિને સાચા માર્ગ પર લાવવા માટે મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે.
શનિની મહાદશા સાડેસાતી દરમિયાન વ્યક્તિને સંઘર્ષ અને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેથી તે પોતાની ભૂલોને ઓળખી અને સુધારવા માટે મજબૂર બને છે. હવે આવો જાણીએ કે તે કઈ રાશિઓ છે જેઓ પરથી શનિની સાડેસાતી સમાપ્ત થવા જઈ રહી છે અને કઈ રાશિઓ પર તેનો પ્રભાવ શરૂ થશે. તો આ યાદીમાં જે સો પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો પર હાલમાં શનિની સાડેસાતીનો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. જ્યારે આ વર્ષ શનિ પોતાની રાશિ બદલે છે, ત્યારે મકર રાશિના જાતકો પરથી સાડેસાતી સમાપ્ત થઈ જશે. શનિની ઉતરતી સાડેસાતીનો મકર રાશિ પર સકારાત્મક પ્રભાવ પડશે. તેમના માનસન્માન અને પદપ્રતિષ્ઠામાં વધારો થશે, કાર્યક્ષેત્રમાં સફળતા મળશે અને આર્થિક લાભની સંભાવનાઓ ઊભી થશે. તો આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર શનિની સાડેસાતીનો બીજો તબક્કો ચાલી રહ્યો છે. કુંભ રાશિ શનિની સ્વરાશિ અને મૂળ ત્રિકોણ રાશિ છે. જ્યારે શનિનુંગોચર થશે ત્યારે આ રાશિ પર સાડેસાતીનો અંતિમ તબક્કો શરૂ થશે. શનિની સાડેસાતીનો બીજો તબક્કો ખૂબ જ કઠિન હોય છે, પરંતુ જેમ ત્રીજો તબક્કો શરૂ થાય છે તેમ મુશ્કેલીઓ ઘટવા માંડે છે. વર્ષ બે હજાર પચીસમાં કુંભ રાશિના જાતકો માટે લાભદાયી તકો લઈને આવશે. અધૂરા કાર્યો પૂર્ણ થશે, ભાગ્યનો સાથ મળશે, જૂના કોર્ટ કચેરીના કેસમાંથી મુક્તિ મળશે અને મુશ્કેલીઓનો અંત આવશે. તો આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. હાલ શનિ કુંભ રાશિમાં હોવાથી બે હજાર પચીસની શરૂઆતમાં મીન રાશિ પર સાડેસાતીનો પહેલો તબક્કો ચાલુ રહેશે. જેમ જ શનિનુંગોચર મીન રાશિમાં થશે તેમ સાડેસાતીનો બીજો તબક્કો શરૂ થશે. આ સમયગાળામાં મીન રાશિના જાતકોને વિવિધ પડકારોનો સામનો કરવો પડશે. આર્થિક નુકસાન, નોકરીમાં મુશ્કેલીઓ અને આરોગ્ય સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. કાર્યોમાં વિઘ્નો આવવાની સંભાવનાઓ છે, તેથી મીન રાશિના જાતકોને વિશેષ સાવચેત રહેવાની જરૂર છે. તો આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો પર હાલમાં શનિની સાડેસાતીનો પ્રભાવ છે, જે બે હજાર પચીસમાં સમાપ્ત થશે. તેમ છતાં કેટલીક સમસ્યાઓ જળવાઈ રહી શકે છે, જેમ કે પરિવારમાં વિવાદની સ્થિતિ અને આરોગ્ય સંબંધિત મુશ્કેલીઓ આવશે. તો આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો પર શનિના ગોચર પછી સાડેસાતી શરૂ થશે. આ દરમિયાન કાર્યોમાં વિલંબ અને અવરોધો આવશે. કાર્યસ્થળમાં સમસ્યાઓ અને ઘરમાં અશાંતિ રહેવાની શક્યતા છે. સાથે જ આરોગ્ય સંબંધિત સમસ્યાઓથી સાવચેત રહેવાની જરૂર છે. તો આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. હાલ મેષ રાશિ પર ન તો સાડેસાતી છે, પરંતુ જેમ જ શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે તેમ મેષ રાશિ પર સાડેસાતીનો પહેલો તબક્કો શરૂ થશે. આ દરમિયાન કરિયર અને નોકરી સંબંધી સાવધાની રાખવાની જરૂર પડશે. તો આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. વર્ષ બે હજાર પચીસમાં ધનુ રાશિના જાતકો પર શનિની સાડેસાતીનો પ્રભાવ શરૂ થશે. આ સમયગાળામાં કરિયર અને વ્યવસાયમાં અનેક અવરોધો આવી શકે છે. નોકરીમાં અપેક્ષિત સફળતા મેળવવી મુશ્કેલ થઈ શકે છે. પરંતુ મિત્રો, શનિની સાડેસાતીના નકારાત્મક પ્રભાવોને ઓછા કરવા માટે કેટલાક ખાસ ઉપાયો કરી શકાય છે. તો આ યાદીમાં જે છેલ્લી ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિની. વર્ષ બે હજાર પચીસમાં શનિનું રાશિ પરિવર્તન થશે, જેના કારણે કર્ક રાશિ પરથી સાડેસાતી સમાપ્ત થઈ જશે. તે પછી કર્ક રાશિના જાતકોને લાભ મળવા શરૂ થશે, સુખ સુવિધાઓમાં વધારો થશે અને નવા વેપાર કે નોકરીની તકો મળશે. જેમ તમે જાણો છો, ભગવાન સૂર્યના પુત્ર શનિદેવને કાળા કપડાં, કાળા તલ અને સરસવનું તેલ અત્યંત પ્રિય છે. માન્યતા છે કે શનિવારના દિવસે પીપળના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. તે ઉપરાંત પીપળના વૃક્ષની પૂજા કરવી અને તેની નીચે દીવો પ્રગટાવવાથી સાડેસાતીનો અશુભ પ્રભાવ ઓછા થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિવારે કાળા તલ, કાળા કપડાં અને સરસવનું તેલ દાન કરવાથી શનિના દોષ ઘટે છે. સાથે જ ગાયને ગોળ ખવડાવવું પણ શનિદેવની કૃપા મેળવવાનો સરળ અને અસરકારક ઉપાય છે. શનિવારે હનુમાન ચાલીસાનું પાઠ કરવાથી પણ શનિના દુષ્પ્રભાવ ઓછા થાય છે. હનુમાનજી અને શનિદેવ વચ્ચે મિત્રતાનો ઊંડો સંબંધ છે, તેથી હનુમાનજીની પૂજા કરવું શનિદેવને પ્રસન્ન કરવાનો અસરકારક ઉપાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગરીબો અને જરૂરિયાતમંદોની મદદ કરનાર વ્યક્તિ પર શનિદેવની વિશેષ કૃપા થાય છે. જો તમે પણ શનિદેવની કૃપા મેળવવા માંગતા હો તો તમને કાળા ચણા, કાળા તલ, ઉડદની દાળ અને સ્વચ્છ કપડાં સાચા મનથી દાન કરતા રહેવું જોઈએ. તે ઉપરાંત શનિના મંત્રનું જાપ કરવાથી પણ અશુભ પ્રભાવ ઓછો થઈ શકે છે.
તમે શન શનિશ્ચરાય નમઃ મંત્રનો નિયમિત જાપ કરી શકો છો. આથી શનિના અશુભ ફળ ઓછા થાય છે અને શનિદેવની કૃપા બની રહે છે. શનિદેવને પ્રસન્ન રાખવા માટે તમામ પ્રાણીઓ પ્રત્યે કરુણા અને દયાનું ભાવ રાખવું જોઈએ. ખાસ કરીને કૂતરાઓની સેવા અને દેખભાળ કરનારા લોકો પર શનિદેવ અત્યંત પ્રસન્ન થાય છે. કૂતરાઓને ખવડાવવું અને તેમની સેવાઓ કરવી શનિદેવની કૃપા મેળવવાનો સૌથી સરળ ઉપાય માનવામાં આવે છે. મિત્રો, શનિની સાડેસાતીનો પ્રભાવને ઓછા કરવાના ઉપાય અપનાવી તમે તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવી શકો છો. આજના વિડીયોમાં બસ આટલું જ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે જ કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શનિદેવ જરૂર લખજો. ધન્યવાદ. જય શનિદેવ.